કો માતાના મન તો ભોંડામાં ભોંડું સપનું આવ્યું છે એવું.
કે તો ખરી પડે
પણ શું કહું તમને, મને તો સપનામાં રાતે હનુમાન આયા, વેગદાયો વેગદાયો બાપા ગુ કહેવાય શળિયા બંધ.
શું આય ના હોય.
અરે રે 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 બાપ રે, અરે શું, અરે માર્યામાં ભૂકા કાઢ્યા.
આવો માર્યું તો મન લાગે.
ત્રણ વાર તો હું પછાડ્યો.
ઓ બાપ, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, કે બાપો આવતા હતા, બાપો આવતા હતા, ઝેણા ઝેણા ઘૂઘરા.
હા ફૂમતાજી, તમાર તો આજ તો ઘૂઘરા મારે ડોકરો, શું વાત છે?
ઓહો, આવરા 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 ગો.
આ તો આમ ગીત ગાવરા શું મૂડમાં લાગો છો? શું વાત કરો તમે?
ઓય ઓય,
એમ બીજું કો રેડી છો?
હાવ રેડી રેડી. અરે ભાઈ ચો રોહો યાર, આખો શિયાળો હેડ્યો તો ભલા ભલા દેખાતા એનથી ચોય.
પણ આ રોજ ચીવી ભાઈ ફોમતા ઢાઢ પડે છે, ઘર બારું નીકળાતું નથી.
ઓ
હું તો ઠરી નું ઠરી માતાની શોખીન છે. આજ બેઠો તો બેઠો બેઠો કંટાળો આવતો, રાત રાતી નથી. મેં કીધું હેડો રાતો આવું, કીધું ફોમતાજીને મળતો આવું યાર.
ના ના, ખૂબ સારું કર્યું. આપણે કેવી ઠંડી પડે છે યાર, ખૂબ.
પણ શું કરાય યાર, પણ ઘર બારું નીકળાતું નથી, એટલી ઢાઢ પડે છે. આજ કીધું કોક કરો ને એમ, એટલે આયો કીધું કડીક કડીક બેસો કીધું એમ.
મારે વાત. અરે પેલા તમે આવતા તો આપણે હળદરના શાક ખાતા ને કેવો કેવો ભૂડે આપણે બનાવતો.
અરે ખૂબ કરતા જો ને ભાઈ, આપણે નોના હતા તાર તો હે ભલા ભણવા જાતા ને રાતે શાક બનાવતા, ગોટા બનાયા એકાર તો તમને ખબર હોય તો.
હા, એકવાર ખબર છે આપણે મરચા તળ્યા તો ઓલા ઉનાળામાં અલ્યા જેવી મજા આવી હતી ભાઈ ખાવાની, એટલે વારી.
હા, ઓહો ભાઈ ભાઈ તો સોની વાત આવે તાર તો મારા રૂવાટા બેઠો થાય છે હો મારી.
ઓહો,
ખરેખર એ તો ગોટા તો ગોટા હતા, પણ હવે મારો બેટો આખો જમાનો બદલ્યો ને ભાઈ.
તો કોઈ
હવે જો તમારે છોકરો ને મારે છોકરો ને ચોય ભેળો.
હા એ વાત
એ રામ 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 રામ,
એ આવરા
અલ્યા હે આવરા ભેમસિંહ ભેમસિંહ કેમ છો
એ રામ રામ, એ રામ રામ રત્નાજી, રામ
આવરા
તમે?
રામ.
તો ઘણા દાડે ભેમસિંહ તો હું હાવ છો ને હું કોણ હું કોણ આ ઓપડા ભેળો રમતો જોતો તો ખરી હાવ.
ઘણા દાડે આ ઠંડી કેવી, ઠંડી કેવી પડે છે યાર.
શું ભલા મણો દીવી તો એની તો તો ચો રે છે.
અરે કાળ કીધી ના કાળ કરો, મેં તો હેરાન થઈ ગયા તમે યાર. કોણ અરે આખું શરીર તમે વાત મળી દઉં
ચમ શું છું તું ભાઈ? ઓહો હો, એટલે હું કોણ ઉપરો છે?
પણ આપણે
પણ જો ને આ ઉમરે ધોળો લાયા તે તો તું તો હાવ થોડો ખાતો કર, મરી જાય મરી જાય.
હવે
હું ખાતો કર થોડો.
પણ ખાય શું તો તમે કોક બનાવો આજ તો આપણે
ખા
શું બનાવો અમે? એટલે ઓમ તો આ રેડ ઈ જ કરાયું છે. આપણે ઘણા ઘણો સમય છો કોક શિયાળો છે ને આવો
કોક પ્રોગ્રામ રાખો,
કોક પ્રોગ્રામ રાખો,
ટાઈટ જાય, કોક નંચો પ્રોગ્રામ કરો બરો.
કોક રાખો,
હે
કોક પ્રોગ્રામ
આપણે મારો મોનો ખીર બનાવો ભાઈ.
શું કરશો? હા ખીર.
હા,
મારો બેટો આ તો રાડો છે દાઢોનું શું વાત છે?
લાગે એવું મને.
હજી નો સુધર્યો, નો નો હતો તોય ઊંધો એવો ને એવો રહી ગયો.
પણ તમે બનાવો,
પણ ભમરાળો મેઠું ખાઈ ખાઈ તો મેઠું દીધું બોલે.
ખાઈ ખાઈ તો હું કોણ આપણો મેઠું દીધું, ઓછું ખા ઓછું થોડું મરી જઈશ.
તમે હારી બનાવો હો.
હા ઈ વાત તો હાચી. તો હેડો એમ કરો, આજ તો પ્રોગ્રામ રાખો બરો એની મારા હીર નો બના હોય.
એકાર ખબર આપણે બુવાડે બનાવ્યું હતું શીરો, આ ખાઈ ગયો તો તપેલો લઈ દોડી ગયો હોય.
હા ઓ આ થાટી ગયો મારે બેટે, રાછો નતો ગતું, રાછો નતો ગતું. ના હાચી વાત
પણ થોડોક શરીર વધે કીધું આપણે દવાખાને ભેગા થઈ આ જો
શું વધે બેઠામાં બેઠામાં તો મેઠું
ઈ વાત હાચી છે.
જેવા થઈ ગયા જુઓ તો ખરી યાર.
દીધું બોલે.
ના હાચી. તો એમ કરો,
તો
હા બોલો.
આજ તો કરવા પડે શીર.
હા
તું લઈને આવજે ઘરથી લોટ, તમે લાવો તો જી,
હા,
હા બરાબર
મો લાયો ગુણિયો, એમાં દૂધ ને ગુણિયો મો લઈને આવશું, બરોબર?
બરાબર
હા, તળીને ભેણ નો જબર બનાવો આપણી શીર. રેડી તો રેડી, અમે આવર આવે લઈને અને
બરાબર. હા
ભાઈ ઘણો મોટો ન કરો, જલ્દી બનાવજો.
હવે હોલ દાડો.
એ હા.
અરે જલ્દી બનાવો આપણો મોટો.
કે બાપો આવતા હતા, રિક્ષા આવતી હતી, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, કે લોટ લાવતા હતા, ચોખા લાવતા હતા, ખીર વાગતા હતા.
એ ઘૂઘરા વાગતા તા. આહાહાહા, આહાહાહા.
લઈને આયા ને તમે?
આ દૂધ લાવ્યું ભળ ગુણિયો ભરી સોનો. મેં તો માને કીધું ને સોનો સોનો લઈને આવ્યો તાર કર્યા તાપ બીજો મેં હવે ઉલો ડાબડી મોટો આવશે તાર ને મોકા મોટો જ દૂધ જી લઈ જી વગર શું કરશો?
હા, એમ ને? અરે શું ભાળો, હા ઓકલો પણ કાર આવશે.
આયો આયો ઘી લાવતા હતા, ઘીનો ડબલો ભરીને લાવતા હતા.
આ મુલો મુલો આય રા ભાઈ, આય રા. ઘૂઘરા વાગતા તા. આ દૂધ ગરમ મેલાવણો એટલે લાવા મારે એનો જી ભાઈ.
હા હા, જીરેડો
આ
પૂછો છો લા,
શું યાર, ખાવી તો પછી જોરદાર ખાવી.
હા, પછી આને શું કરવાનું છે?
હા હા,
હા, તો પછી
હું તો થતડો ખાવાનું ખબર હે ને?
શીર તો બનતી હતી, ઘૂઘરા વાગતા હતા.
વાગતા હતા, જણા જણા ટેણિયા ખીર
ડાબડી હમો ને વાંકા મોઢા તેમાં શું
પણ શેકડો કરે તો
ખાતો
તારી ના ના ખાવા નહીં.
યાર
હીરા રોડ નો લાલ ધૂડો હરાડિયો હરાડિયો માતાને આઈના જેવું તો કોઈ ભોડું ના ભાલ્યું નહીં.
એક ખરેખર. ઓહો, આ
તમે મેં ખાસો પડ્યો તો
શેઠથી ઈનો ઈનો સુધર્યો આવડો ઘેંડો છોકરો આપણાથી મોટો પણ ન સુધર્યો, એટલો લાલ ધૂડો લાલ ધૂડો. ઓહો, આ તો શીર તો દામી દામી પ્રી ઉભો રહે ને પછી તો પછી હે લોસા પડ્યા,
મારા બાપુ બનવા તો જો ખાવાની જ છે, પણ મજા ઘણા દાડા છે.
લોસા પડ્યા. એકલો ખાય એટલી શીર છી.
લાગે મને એવું મારું
તો પછી મારે શું ખાવાનું?
એમ કરો તમે બે જણા યાર વરે ખાશો, મને ખાવા દો ને એકલા તૈયાર.
એ ભમરા મને ખાવા જો મને કેટલા
એમ ન હોય યાર, તારે તો
મારી વાત
દાડા થયા
આટલો આવડો માથો તો છોકરો, હવે શું તારે અહીંયા હરાડો, મને ખાવા દો એમ કરો.
પેટ તમાર.
પણ હું મોદો પડ્યો, હું મને થોડી ખાવા દો, શરીર ટકોણો થાય થોડોક.
તો પણ મર નેકરો વાંકા મોઢા તારના વાતનો. તારે નથી ખાવું, તારે મેઠા નથી હતી, મેઠું ખાઈ ખાઈ તો
પણ હું પણ હું પણ હું
તમે
મેઠું દીધું પરો.
બીમાર છું, દવાખાને ડોક્ટરે કીધું કે તમે ખીર ખાઓ,
હા બીમાર.
એક કામ કરો, મારી વાત સાંભળો.
અરે સોનો મોન હવે ન ખવરાય તારે.
અત્યારે આપણે ત્રણે સુઈ હે ને દે વહેલો ઉઠશે એ ખાશે
હા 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 એમ એમ કરો.
જેને સારું સપનું આવે એ ખાય.
એમ ને સારું સપનું આવે એ ખાશે.
અરે જેને અધરું સપનું આવે એ ખાય, બરાબર?
રેડી? હા રેડી, સારું સપનું.
તો હેડો આપણે અત્યારે ઘરદાઈ ઊંઘાઈ દો ના શીર મેલો આપણી ઠરવા એટલે હવારના દમાય ભાઈ. હેડ હેડ એટલે હેડ કે બાપો આવતા હતા ઘૂઘરા વાગતા.
હા રેડી રેડી. આવતા હતા બાપો હતા.
લો ભાઈ, ઓય કને મેલી દેવો આપણે શીર ઠરવા હારું, બરોબર?
હા રેડી રેડી, હા રેડી, હા બરાબર.
એટલે ભરે ઠરતી અને આપણે ત્રણે જણા ઊંઘાઈ દો, જેને હારું સપનું. અરે આમો રે ને દીકરા તેમાં
મેલો કે મેલો વળગાડો કે
પણ જો તો ખરી કેટલી છે.
ડાબડી ના.
કંટાળ્યા હો ભાઈ.
હવે તો હુઈ જાય, હુઈ જાય.
ઓહો, પણ ખીર બની એક નંબર હો.
એક નંબર
પણ જેને સપનું સારું આવે એને ખાવાની છે પરોઠા.
હારું આવે ઈ ખાસ.
હે એટલે હવાર પડી, ઉઠો.
હા હોય
કેવી આવી યાર સપનામાં.
જબર આવ્યો ઊંઘ મારી પેટી. ઓહો
સપનું બીજું કોઈ આવ્યું કે ના આવ્યું?
હોય.
શું આવ્યું તું
અરે મન તો રોમ આયા હતા એટલે લેવા.
સપનામાં?
હા, સપનામાં રોમ લેવા આયા અયોધ્યાથી.
રોમ અયોધ્યાથી? હા
મન તો અયોધ્યા લઈને ગયા, અયોધ્યા લઈને ગયા ને તમે દેખો તો મેં તો અહીંયાથી ઉઠાવ્યું બોણ ને સીતા માતા ને પેલો રોમ ને ઓલો રાવણ લઈને જતો રહ્યો હતો ને, અમે તો ગયા અહીંયા કને, અહીંયા કને મો તો ગયો ને પછી રાવણ ને હે માર્યો, હે માર્યો, એક હાથ ઓમ, એક હાથ ઓમ, પગ તો તમે દેખો તો ઊંચો કર્યો ને આ માતાજીની છોકર આમ કરીને આમ પાટું મારે રાવણને ઓટેણો આમ મારે કાઢ્યો.
હા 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 રાવણ રાવણ ને. આહા આહા,
હમણે પૂરા લખમણ બિયાન બધા તમે દેખો તો આમ હો હો કરવા મળ્યા ખરેખર.
શું વાત કરો ફોમતા, આ તો મારો બધો હજી એનો માર કણો રહ્યો હો, સુધર્યો નહીં.
હા, જબરજસ્ત રાવણને તો
હા હા, પતાયો, સીતા પાછા લાયા.
વાહ,
અરે માતન પાછળ લઈને આયા.
તો તો ભાઈ સપનું તો મોટું આવ્યું.
મારી વાત તો સાંભળો અલા.
તારે તારે હા, શું
શું યાર, હું તો વૃંદાવન ગયો છે.
ના હોય,
વાત છે,
કૃષ્ણ ભગવાન હોળ હોળ ગોપીઓ રમે છે.
શું વાત કરે? અરે તો તો ભેળો તું તો
આમ ડિસ્કો આમ ડિસ્કો.
શું વાત છે? હા હા, શું વાત?
ના હોય.
બલરામ આયા, બલરામ કે તું જ્યાંથી આવ્યો, હાથ પકડી મારો.
હા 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 હા,
એમ
ઈ
ભગવાન જય
મારા બેટો સપના
સપનું એને રેડી
બલરામ.
તો તમારા ભાઈ બે તો તમારા મોટા સપના.
આવ્યું. હા, હે
શું વાત કરો, તમારો તો સપનો મોટો. હા,
તમે તો કહો,
તમારે
મારું સપનું તો મને મતકો માતાના મન તો ભોડામાં મોટું સપનું આવ્યું છે એવું.
કે તો ખરી પડે
વાત તો કરો,
પણ શું કહું તમને, મને તો સપનામાં રાતે હનુમાન આયા, વેગદાયો વેગદાયો બાપા ગુ કહેવાય શળિયા બંધ.
શું આવ્યું? ના હોય.
અરે રે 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 બાપ રે, અરે શું, અરે માર્યામાં ભૂકા કાઢ્યા.
આવો માર્યું તો મન લાગે.
ત્રણ વાર તો હું પછાડ્યો, ગદાય ગદાય માર્યો.
ઓ બાપ,
મને કે આ બેટા મારા શીર પી, મને કે પી ને કા જોનથી મારી નાખું.
ના હોય, ના હોય.
અરે ભાઈ શું વાત કરું હું, મને તો માર્યો છે તો હજી મારે તો હાડકો દુખે.
પણ તે કાઢી તો નથી ને પાછી.
પણ શું કરું, તો મારી નાખે એમ તો તમારો બાપુ માર્યો ગદાડ.
તો મને ઝઘડાવતા ઝઘડાવતા મને
શું જગાડો, તું મુઓ તો ઠેઠ વૃંદાવનમાં, આ મુઓ તો ઠેઠ રાવણ ભેળો બથોડા દેતો તો ચેને મારા બાપને જગાડો, ટવકા પાડે
અલ્યા એ પટી ગયું.
તો તારે યોધામ ક્યાં જવાનો હતો યાર?
પાડે મરી ગયો, મારી નાખ્યો મારે.
પણ તારે ક્યાં વૃંદાવન જવાનું હતું?
તો આ ફાટી ગયો ને એકલો, આપણે શું કરવાના હવે? તો
પૂરું કર્યું.
પણ આ તો હારું ભાઈ, મેં તો શીર ન પીધી હોત ને તો હનુમાન મારા ભૂખા કાઢી નાખો.
હનુમાન કાઢે કાઢે
અરે દુખે છે બાપ
આ માટે.
રે, પણ રે પણ.
તીર કોણે ખાવાનું કીધું છે?
પણ.